Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે રક્તદાન કેમ્પનું આયોજન. અમદાવાદમાં સત્યાવીસ જૂને નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એકતાનો એક રંગના સંદેશના ઉપલક્ષ્યમાં એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે અમદાવાદ શહેર ભાજપના મહામંત્રી ભૂષણ ભટ્ટ, જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાતાઓને જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા અને પ્રસાદ આપ્યો હતો. આ રક્તદાન શિબિર દ્વારા અમદાવાદ શહેર પોલીસે રથયાત્રા દરમિયાન શાંતિ અને એકતા જળવાઈ રહે એ માટે સંદેશ આપ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા પક્ષના મધ્યસ્થ કાર્યાલય કમલમ, કોબા ગાંધીનગર ખાતે વિમાન દુર્ઘટનામાં અકાળ મૃત્યુ પામેલા દિવંગત નેતા વિજયભાઈ રૂપાણીની શોકસભા રાખવામાં આવી હતી. આ શોકસભામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મંત્રીમંડળના અન્ય સભ્યો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાલવ સ્વભાવના વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરીને તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ ઉપરાંત વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે યોગ સહિત વૃક્ષારોપણ પણ કર્યું. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે યોગ કર્યા હતા. તેમની સાથે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ જોડાયા હતા. આ પ્રસંગે અમિત શાહે વૃક્ષારોપણ પણ કર્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં ઉત્સાહભેર કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશાખાપટ્ટનમ ખાતે ત્રણ લાખ લોકો અને ચાલીસ દેશોના રાજદ્વારીઓ સાથે યોગ કર્યા. આ યોગમાં રાજ્યના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ જોડાયા. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે જ્યારે વિશ્વમાં અશાંતિ અને અસ્થિરતા વધી રહી છે ત્યારે યોગ શાંતિની દિશા બતાવે છે. આ ઉપરાંત સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે ગુજરાત પણ યોગમય બન્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વતન અને ઐતિહાસિક નગર વડનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંપન્ન થઈ હતી. આ પ્રસંગે મંત્રીમંડળના અન્ય સભ્યો પણ જોડાયા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.